શું હાલે?
સારું તો હાલે.
આ શું છે? મીઠું. હેલો મિત્રો, welcome back to another vlog. શું હાલે
મસ્ત હાલે.
મિત્રો? જો અત્યારે નાસ્તો હાલે. નાસ્તો તો શું આને શું કહેવાય?
કઠોર.
કઠોર હાલે. જો થાળી ભરી, સરસ મજાનું સવાર થઈ ગયું અને જો આપણું વ્લોગ અપલોડ થાય છે.
હમ બેન ભાખરી બનાવે.
દીદી શું કરે છે? દીદી શું કરે અટાણમાં?
ખાય.
અટાણમાં ભાઈ જો અટાણમાં વેફર વેફર ને ખાઈ છે. શું બનાવવાનું છે અટાણ નાસ્તાનું?
નાસ્તામાં ભાખરી.
અરે રા, દાળ સોમવાર છે આજ કા? હા, હવ હવ નું હવ કરે છે ફરાળ ને. શું ઘટતું હોય તો ખાવાનું હોય,
હોય.
લોહી ઘટતું હોય ને ખાવાનું હોય. મારે તો નથી ઘટતું, અમારે મમ્મીને ઘટી જાય.
હમ.
અત્યારે આમ કરતો અને લોહી ઉડી ગયું તો ડોક્ટર ખાવાનું કીધું, તો હું ઝાપટવા માંડ્યો બધું. કાલે કાલે વીડિયો કેવી મજા આવી?
બહુ જ.
હે, બહુ જ મજા આવી.
બહુ જ.
તો દાંત કા કાઢતી હતી?
એ તો તે બનાવ્યું હતું તો હું જોતી હતી, ખુશ થઈ ગઈ લે.
હમ પણ વિડીયો બનાવીને હું એને દેખાતો હતો, તમને ખબર ગેલેરીમાંથી દેખાતો હતો કે આમાં આ સેવ થાય. જોતે જોતે ભાઈ એવા દાંત કાઢે ને તો મને હરામ આવતી. હું તો નથી નાખવો, નથી નાખવો.
હા.
તો હાલો નાસ્તો બાસ્તો કરી લઈએ આપણે. હવે નાસ્તો આવી ગયો છે.
થાળી તો લઈ.
નાસ્તામાં શું છે મમ્મી? ભાખરી.
ચા ને ભાખરી.
આમાં
એમાં બેનની ફરાળ.
બો વાવ બટેટા. આપણે તો હાલે ભાઈ, હવાર હવારમાં ભાખરી ને બટેટાનું શાક ને ચા ને હાલે ભાઈ, મજા આવે. શું હાલે હાલે, તને મજા આવે ભાખરી ને બટેટા ને? તો તને શું ભાવે?
મને એવું ના ભાવે. મને તો લસણ વાળી ચટણી ને ઝારનો રોટલો ને દહીં.
હમ ચારનો રોટલો ગયો લેવા કા? ચાર ચાર ચાર.
તમારે કોઈની ઘરે હોય તો મોકલાઈ ગયો કે તો વિડીયોમાં તમારે કોઈની ઘરે હોય તો મોકલાઈ ગયો.
હું ભાઈ તમારે કોઈને ઘેર હોય તો મોકલી દેજો ચારનો રોટલો.
મમ્મીને ભાવતો નથી.
આ સોમવાર વાળા જો ટાણમાં બેસી ગયા નાસ્તો કરવા
એમ જમવાનું હોય.
અને હા ખાઈ પીને સોમવાર રહી.
ખાઈ પીને સોમવાર રહેવાનું.
આમાં શું કરવું? માણા રહેતા ન હોય તો
ખાવા હાટું તો રહી અમે.
પણ યાર હાવ આમ ન હોય. અટાણ અટાણમાં વેફર ઓલી બાલાજીની પડી ખાઈ લે ની વેફર ચાય.
એ હું લેતી જઈ
હા
લેતી જઈ કહેવાય ને તાને.
તો ભાખરી કોને કોને ભાવે કહી દેજો અમને. ચા નાખે.
મમ્મી, તાર શાક ફ્રીજમાં પડ્યું.
શું કાઢે અટાણમાં? શું છે અટાણમાં શાક ખાવું?
શાક. હા,
હાલે ભાઈ, બીજું શેનું છે?
દેશી ભીંડાનું હો.
ક્યાં ક્યાં અટાણમાં દેશી ભીંડાનું શાક ખાઈ જો. તને ભાવે? હે,
હા,
તાર ખાવું હે?
મારે થોડુંક નાખ. આપણું શાક અહીંયા રહ્યું જો અટાણમાં. હા ભાઈ, અમારા ગામડિયાઓને જો ભાખરી ને શાક ને આયલા રાખે. તો અત્યારે આવી ગયા છે આપણે મેળી ઉપર ઝાડવા પાવા. જો આ રીતના પાણી ભર્યું અને ઝાડવા પાવાના છે. આમાં ઝાડવા છે આ બધા. મમ્મી કીધું કે ઝાડવા પાઈ નાખીને, મેં કીધું હાલો પાઈ નાખીએ. આ થોડું થોડું પાણી જોઈએ અમારે, સમજ્યા? વાવે મારા મમ્મીને દીદીને વાવે આ બધી. તો આ તુલસી માતા છે, આ તો સુકાઈ ગયા. આ બાજુમાં એ જ છે. અને આ છે વેલ. હમ આ શું છે? આ છે રીંગણી. આ બાજુ પણ છે. આ ડ્રેગન ફ્રૂટ, આ રીંગણી, આ કુવાર. તો મિત્રો, આ છે આપણી યુટ્યુબ ચેનલ. જોવો તમે, હજી નવી નવી બનાવી છે. ખાલી એક જ સબસ્ક્રાઈબર છે. તો આ આ વ્લોગ આવશે એટલે ત્યારે તમે વિડીયો જોઈ અને સબસ્ક્રાઈબ કરી દેજો. થોડો ઘણો સપોર્ટ કરજો અમને, કારણ કે નવી ચેનલ છે હજી અને આ મેં કોઈને શેર હજી કરી નથી, બરોબર? જો વ્લોગ એ આપણે જે કાલનો વ્લોગ હતો એ મૂકી દીધો છે મેં. તો જમવા બેસી ગયા છે. જમવામાં જો આ રીતનું છે કંઈક ડુંગળી બટેટા વેફર ને જો આ આજ ગુંદુ બદલી ગયું પાછું. કાલ કેવું હતું મમ્મી, એને શું કહેવાય? કાલ હતું એને
એને બોરિયું ગુંદો કહેવાય,
એ બોરિયું ગુંદુ ના આથેલું,
આને સંભારી કહેવાય, કાશી.
આને સંભારી કાચી આથેલું ગુંદુ. તો ભાઈ ઘડિયાળનો ટાઈમ સેટ કરીએ છે. જો સાડા છ વાગ્યા અત્યારે. અહીંયા છે બીજીએમઆઈનો મેચ ચાલુ.
તમે કોને કોને સપોર્ટ કરો છો આમાંથી? હું અત્યારે કરું છું જો આ ટીમને, ગોડલાઇકને, જોનાથન ગેમિંગને. અત્યારે કંઈક ચાલુ છે ઓનલાઈન. તમે શું કરો છો?
અમે છે ને અંજીર પલાળીએ છે.
અંજીર પલાયરા છે,
હા,
અહીંયા દૂધ. તો તમારે આજે કંઈક બનાવવાનું હતું,
સિંગ બનાવવાની છે.
સિંગ.
હા,
તો કઈ બનાવવાના છો?
હમણાં દીદી આવે પછી બનાવશું.
ચણા બનાને પલળી ગયા છે, દીદી આવે પછી બનાવવાની છે સિંગ,
હવ
ખારી સિંગ.
હા,
ભાઈ અમે તો ખારી સિંગ ઘરે બનાવીએ, આગળ બનાવીએ એટલે દેખાડું તમને, મસ્ત બને.
મસ્ત થાય.
એમાં શું કરવું પડે?
એમાં દાણા પાણીમાં પલાળવાના દસ પંદર મિનિટ, પછી દસ પંદર મિનિટ સુકાવા દેવાના.
ચુકાવા દેવાના.
હા, પછી નિમકમાં શેકી નાખવાની,
હા,
એટલે બની જાય સિંગ.
એટલે સિંગ બની જાય કા?
હા,
તો આગળ આપણે સિંગ બનાવી નાખીએ, બીજું શું. તો ચૂલા બનાવવાની છે ને?
ચૂલે બનાવાય ને.
ચૂલે બનાવવાની હો, દાણા બાણા પલાળીને પછી. આપણે તો દર મહિને બનાવીએ કા?
એ તો દાણા ઉપર બેસી ગયો, ગાંડો છે.
હા, તો ભાઈ આ દાણા ઉપર બેસી ગયા. આપણો વજન તો કઈ છે નહીં, એટલો જ છીપાય. શું હાલે?
સારું તો હાલે.
આ શું છે? મીઠું.
હા
મીઠામાં નાખીને શેકવાની.
હા,
બની ગઈ કઈ કે નહીં? આ બની ગઈ તો હજી ગરમા ગરમ છે.
હમ ઠરવા દેવી પડે,
મીઠું જ હોય ને ખાલી. હમ
ઠરવા દેવી પડે ભાઈ.
સિંગ બની એક નંબર. મીઠામાં કોરી નાખવાની. બહુ સરસ હતી ભાઈ સિંગ. તમે કોક દીક બનાવો, ટ્રાય મારો ઘેરે. તો રાતે શું થતું હતું? શું થતું?
રાતે મચ્છર બહુ કરતા હતા, ગરમી થતી હતી.
તો એસી લઈ દે હવે.
એસી ના લેવાનું હોય, ઓલું ગુડ નાઇટ આવે ને એ લેવાનું હોય.
લઈ દે લઈ દે.
એ મચ્છરિયા નથી કરતા અને અમારે અભણ છે હવે હાવ.
ગરમી થાય છે.
હવે ગરમી થાય તો એ કે ગુડ નાઇટ લેવાનું.
મચ્છર કરડે એટલે
મચ્છરની ગરમી થાય.
ડબ્બી વાળું નથી આવતું ગુડ નાઇટ, ઈ લેવાનું.
હા, તારે
પચાસ હજાર નું એસી લેતા સેમસંગ નું.
જો સેમસંગનું, સેમ સેમ નહીં, સેમસંગ કહેવાય.
બાપા તમારા સપના બહુ ઊંચા છે હો ભાઈ બેન ના.
શું કહેવાય?
સેમ સેમ જ આવડે અમને તો.
તો ફાકા બહુ મોલ મેલી લીધા. આજ શું છે ખાવાનું?
જો ખીચડી ને કેરી
રીંગણા બટાટાનું શાક ને
જો
ને રીંગણા બટેટા ને બીટ ને છાશ ને અથાણું ને
ये है बैंगन का सब्जी, ये है બીટ, છાશ, અથાણું, ખીચડી, એવું બધું હે ભાઈ.
બાજરાના રોટલા.
અમારે હવે વધારે પૂરતું દેશી હોય. અને કેરી તો હવે
પછી સિઝનની છેલ્લી છેલ્લી કેરી.
છેલ્લી કેરી છે સિઝનની, પૂરી પૂરી થાય એવી છે. ને જો અહીંયા અમારા ચાલુ જ હોય, શું છે એ સિરિયલ ચાલુ જ હોય.
સિરિયલ.
તો હાલો હવે, હા, વ્લોગ વ્લોગને બંધ કરવા ટાણે શું કહેવાનું?
જમી લેવા જ્યુસ આવ્યું જો એમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
બંધ કરવા ટાણે
Bye bye.
Bye bye
like
Like કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો.
ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, ભૂલતા નહીં.